Vadodara માં કાઉન્સિલર દ્વારા આયોજિત વિમેન્સ ક્રિકેટમાં બબાલ થઈ હતી. હારવા આવેલી ટીમનો હુરિયો બોલાવતા મહિલા ખેલાડીઓ બાખડ્યા હતા. મહિલા ખેલાડીઓએ એકબીજાના વાળ ખેંચી નીચે પાડી હતી. જીતી રહેલી ટીમના સમર્થકોએ ચીચિયારીઓ પાડતા હારેલી ટીમ ગુસ્સે ભરાઈ હતી. નિઝામપુરા વિસ્તારમાં કાઉન્સિલર રૂપલ મહેતા દ્વારા આ ટુર્નામેન્ટ યોજાઈ હતી. સમગ્ર મારામારીનો વિડીયો સોશિયલ મીડિયામાં હાલ વાયરલ થઈ રહ્યો છે. સમગ્ર મામલો શાંત પાડવા સ્થાનિક પોલીસની મદદ લેવાઈ હતી. વાયરલ વિડીયોની gujarat first પુષ્ટિ કરતું નથી. અલ્પેશ સુથાર આપણી સાથે ફોન લાઈન પર જોડાઈ ગયા છે. અલ્પેશ, જે રીતે આ ટીમ કે જે હારવા આવેલી હતી તેણે ટીમનો હુરિયો બોલાવ્યો હતો અને ત્યારે મહિલાઓ બાખડતી હોય તેવા વિડીયો સામે આવ્યા, શું વિગતો?
બિલકુલથી આ સમગ્ર મારામારી છે કે નિઝામપુરા વિસ્તારમાં એક ક્રિકેટ ટુર્નામેન્ટ દરમિયાન યોજાયેલી મારામારીનો વિડીયો છે કે જે સ્થાનિક કાઉન્સિલર છે રૂપલ મહેતા દ્વારા તેમના ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું હતું અને ફાઇનલ મેચ ગઈકાલે રમાતી હતી. તે દરમિયાન એક હાર અને એક જીત બંને ટીમ દ્વારા હુરિયો બોલાવવામાં આવ્યો હતો અને ત્યારબાદ આજે મહિલાઓ છે તે બાકી હતી, વાળ ખેંચી અને આજે મહિલા ખેલાડીઓ હતી તેમણે એકબીજાની નીચે પણ પાડી ગયા હતા. જે તે જીતી રહેલી ટીમ હતી કે તેમના સમર્થકો હતા કે તેઓ સતત ચીચિયારી પાડી અને હારેલી ટીમ છે તેમના પર ક્યાંક ને ક્યાંક જે ઉજવણીનો ઉત્સવ હોય કે પ્રકારનું જે વાતાવરણ છે તે ઊભું કર્યું હતું. ત્યારબાદ હારવા જઈ રહેલી જે ટીમ હતી તે ક્યાંક ને ક્યાંક રોષે ભરાઈ હતી, ગુસ્સે ભરાઈ હતી અને ત્યારબાદ આખો આ જે મામલો છે તે નીચે હતો. કાઉન્સિલર દ્વારા આયોજિત વિમેન્સ ક્રિકેટમાં બબાલ થતા હાલ તો આજે વિડીયો છે તે સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે. જોકે સમગ્ર મામલો શાંત પાડવા માટે પોલીસની પણ મદદ લેવાઈ હતી અને પોલીસ પહોંચ્યા બાદ આખો મામલો છે તે થાળે પડ્યો હતો. જી.
બિલકુલ અલ્પેશ, સમગ્ર માહિતી સાથે જોડાવા બદલ આપનો આભાર.